ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ દુષ્ટોવા પુરસ્તનુ બિર્વશે મહિરે મહિતં જદાયુઃ. શાંતિ પાઠના મંત્રો બનાવ્યા, કંકણ તિલક વગેરે કર્યું, દેવતાની વગેરે વાસ્તુ દેવતાઓનું વગેરે દેવતાઓની પૂજા કરી, આહુતિ અપાવી અને જ્યાં યજ્ઞ પૂર્ણ થયો અને પૂર્ણ થયો એટલે પાછું શિવ અને પાર્વતી ભૂદેવને નમસ્કાર કર્યા, ચંદનનો ચાંદલો કર્યો, પગે લાગ્યા અને કીધું કે ભૂદેવ હવે દક્ષિણામાં શું આપું? પેલા છે ને દક્ષિણા નક્કી ન કરતા. પેલા કોઈ પણ કર્મમાં દક્ષિણા નક્કી કરવામાં આવતી જ નહીં, કારણ કે પેલા તમે બ્રાહ્મણની આજીવિકા તમે જ પૂર્ણ કરતા. અનાજ પાકે તો પેલું ભૂદેવને ત્યાં આપતા, કેરીની સિઝન આવી તો પેલા ભૂદેવને ત્યાં આપતા. બધું એ નક્કી ન કરવું પડતું. અગિયારસ, પૂનમ, અમાસ એના દિવસે સીધું આપતા જતા. હવે તો આ બધું બંધ થઈ ગયું, કશું કોઈ કઈ ધ્યાન. હવે કોરોનામાં ક્યારે તમે પૂછ્યું ભૂદેવને કે મહારાજ તમને કોરોનામાં શું તકલીફ પડી? આ યજ્ઞ યાગાદિ, કારણ કે ભૂદેવનું તો કેવું છે, બ્રાહ્મણોએ ક્યારે ભેગું નથી કર્યું. ભૂદેવ જો બ્રાહ્મણોએ ભેગું કર્યું હોય ને તો કેટલું બધું થયું. બ્રાહ્મણે પોતાના માટે ક્યારે નથી કર્યું, બીજાના માટે જ પ્રેમ. જે કે પૂજન જપ તપ કર્યું તો એ આશીર્વાદ આપી દે. બ્રાહ્મણે બીજાના માટે સમર્પિત કર્યું એટલે બ્રાહ્મણની આજીવિકા જે કઈ પૂજા પાઠ એનાથી જ એનું ગુજરાન ચાલતું. પણ આ બધું હવે બંધ થઈ ગયું. વર્ષની શીખ વાળો આપતા હજી પણ ગામડામાં, અમુક ગામડામાં હજી થાય. આ માંડલ બાજુ તો મને ખબર છે કે બાપજી બળદેવ દાદા, હા, કે માંડલ બાજુ એ બાજુ વર્ષના એ કાલા બાંધેલા હોય કે આટલા કાલા મહાદેવ એ ભૂદેવને આપવા, તુવેર થાય તો આટલું અનાજ આપવું, આર્યું આપવું. આ બંધ થઈ ગયું. એટલે શું થયું, હવે દક્ષિણા નક્કી કરવી પડે, આ યજ્ઞની આટલી, આની આટલી, આની આટલી. અને ભગવાન મહાદેવે કહ્યું કે પ્રભુ ભૂદેવ, પૃથ્વીના દેવ, હવે માગો શું જોઈએ? અને ત્યારે રાવણ કહે કે મારે બીજું કઈ જોતું નથી, આ મહેલ આપી દો, આ સુંદર મહેલ બન્યો ને આપી દો. અને આ મહેલ આપ્યું ને આ ભગવાને હાથમાં જળ લીધું, અર્પણ કર્યું. દેવી કે શું કરો? હા, અર્પણ.
પણ છે ને, છતાં પણ એ દેવીથી સહન ન થાય, શક્તિથી. ભગવાન કે હાલો આપણે જ્યાં હતા ને ત્યાં. અને એ જ કહેવાય કે જો આ જે લઈ લીધું એટલે બીજા ઘણી વખત અન્ય પુરાણોમાં બીજી અલગ અલગ થોડી કથાઓ વગેરે આવે કે ભગવાન મહાદેવ નો 11મો અવતાર રુદ્ર. રાવણ જપ તપ વગેરે જ્યાં કરતો ત્યાં સુધી જેનું પુણ્ય હતું ત્યાં સુધીને કશું જ ન થયું. પણ જ્યારે ઉપદ્રવ વધ્યો, અધર્મ જ્યારે જ્યારે કરવા લાગ્યો, ત્યારે એ જ હનુમાનજી મહારાજ રુદ્ર અવતાર હનુમાનજી મહારાજે કહેવાય. હનુમાનજી મહારાજની તાકાત શેમાં હોય? પૂંછડામાં. શેમાં હોય? અને એ જ પૂંછડો એ શક્તિ સ્વરૂપ છે. અને એ પૂંછડાથી આખી લંકાનું દહન કરી દીધું. જ્યારે જ્યારે અધર્મ વધે ત્યારે એનો એ સંહાર તો થાય. મહાદેવની હરિ અનંત હરિ કૃપા અનંતા, ભગવાનની કૃપા સતત આપણા ઉપર એ પ્રાપ્ત થતી રહી. આ બાજુ શિવ અને પાર્વતી જ્યારે વિહાર કરી રહ્યા છે, આ બાજુ દેવતાઓએ પ્રાર્થના કરી છે કે હવે તારકાસુરનો વધ જલ્દીથી થાય, પણ મને ખબર છે કે થોડા તમે કંટાળી ગયા છો, થોડા પગ થોડા ખુલ્લા થાય. આ એ 2 મિનિટ ભગવાન
કૈલાસમાં ડમરો ડમ ડમ વાગે,
થઈ જાઓ ઉભા. ડમરું ડમ ડમ
એ શિવના ત્રણ લોક ગાજે ડમરો ડમ ડમ વાગે.
પ્રભુ હવે જલ્દીથી તારકાસુરનો વધ થાય એવું આપ કંઈક કરો. ભગવાન શિવ અને પાર્વતી વિહાર કરી રહ્યા છે. સુંદર વાતાવરણ રહેલું છે અને એ વિહાર કરતા કરતા ભગવાન મહાદેવનું તેજ અને તેજ અમોધ તેજ ભગવાન રોક્યું ન શક્યું ને એ વખતે પાછા ફરીથી દેવતાઓ આવી અને ભગવાનને આ બધી દુઃખની વાત કરી અને એના લીધે આ તેજ ભગવાનનું રોકી ન શક્યું અને એ તેજ હવે ગ્રહણ કોણ કરે? એટલે ભગવાને દેવતાઓને કહ્યું કે આ તેજને તમે ગ્રહણ કરો. અને એ તેજ પુંજ એટલું બધું હતું કે એ તેજ પુંજથી દેવતાઓ પણ અંજાઈ ગયા.
ત્યારબાદ દેવતાઓ કહ્યું કે અગ્નિદેવ, તમે જ આ તેજને ગ્રહણ કરી શકશો. અને એ અગ્નિદેવે એક કબૂતરનું રૂપ ધારણ કરી અને એ તેજને ચણી લીધું. અને આમ જે કે વિહારની અંદર ભગવાન મહાદેવ દેવતાઓ પાસે આ વખતે જે પાર્વતી આવી અને જોયું કે દેવતાઓ સાથે વાર્તાલાપ કર્યા છે, અને એ વખતે પાર્વતીએ દેવતાઓને કહ્યું કે હે દેવતાઓ, તમે અમારા વિહારનો ભંગ કર્યો છે, માટે હે દેવતાઓ, તમે બધા જ પુત્ર વિહોણી બનશો. હું તમને શ્રાપ આપું છું કે તમારી બધી જ સ્ત્રીઓ એ વંધ્યા બનશે. દેવતાઓ, તમારે એક સંતાન પણ નહીં થાય. ત્યારબાદ અગ્નિદેવે પણ આ એ જે કઈ તેજને જે ગ્રહણ કરેલું હતું, અને અગ્નિદેવને પણ જગદંબાએ શ્રાપ આપ્યો કે હે અગ્નિદેવ, તમે જે આ તેજને, આ રેતસને જે તમે ગ્રહણ કર્યું છે, માટે હે અગ્નિદેવ, હું તમને શ્રાપ આપું છું, તમે બધું જ ભક્ષણ કરવા વાળા બનશો. એટલે અગ્નિમાં તમે જે કંઈ પધરાવો બધું ગ્રહણ કરે. અગ્નિમાં તમે જે કંઈ જે અર્પણ કરો બધું જ સ્વીકાર કરે. તમે લાકડો નાખો તોય, તલ નાખો તોય, જવ નાખો તોય, સમીરા નાખો તોય, ગમે તે અંદર જે કંઈ ગમે તે પધરાવો, એ અગ્નિદેવ તમે આ બધાનું તમે ભક્ષણ કરવા વાળા બનશો. અને આમ અગ્નિદેવ આજે ગ્રહણ કર્યું, પણ અગ્નિ એ તેજ અગ્નિદેવ પણ સહન ન કરી શક્યા. હવે આ અગ્નિ, આ તેજને કોણ ગ્રહણ કરે, શું કરવું? ત્યારબાદ દેવતાઓ તેજને શું કરવું? અને એ વખતે ભગવાન મહાદેવને પ્રાર્થના કરી, ભગવાન હે ભોળાનાથ, આ તેજનું ગ્રહણ, આ તેજ ગ્રહણ હું સહન નથી કરી શકતો. હે પ્રભુ, અમારાથી અપરાધ થઈ ગયો છે. ત્યારે ભગવાને કહ્યું કે હે અગ્નિદેવ, તમે તે તેજને ઉત્તમ સ્ત્રીઓના શરીરમાં છોડી દો. અને ત્યારે નારદજીએ અગ્નિદેવને કહ્યું કે હે અગ્નિદેવ, આ તેજને તમે પ્રયાગમાં જાઓ અને પ્રયાગમાં ત્યાં માઘ સ્નાન કરવા માટે સ્ત્રીઓ આવશે અને એ સ્ત્રીઓને તમે સમર્પિત કરી દો. જે હમણાં જ પ્રયાગમાં કુંભ મેળો ભરાયો ને, એ માઘ મહિનામાં કુંભ મેળો ભરાયો. અને એ તો બાર બાર વર્ષે કુંભનો મેળો ભરાય, પણ દર માઘ મહિનામાં માઘ સ્નાન કરવામાં આવે. એ માઘનું સ્નાન આ બહુ મહત્વનું છે. આપણે ત્યાં બહુ ઓછું હશે. એ માઘમાં સ્નાન માટે એવું હોય કે કુંભારને ત્યાંથી નવું માટલું લાવવું, એ માટલાને રાત્રે ભરી રાખવું અને સવારે એ જ માટલાના જળથી સ્નાન કરવું, ઠંડા જળથી એ સ્નાન કરવું. અને એ માઘ સ્નાન એ પ્રયાગની અંદર આમાંથી 99%, 70-80% તો બધા પ્રયાગ જઈને જ આવ્યા હશે, કોઈ બાકી રહ્યું નહીં હોય પ્રયાગમાં. બધા જ પ્રયાગની અંદર સ્નાન કરાવ્યા. પ્રયાગનો મહિમા બહુ છે. પ્રયાગ ક્ષેત્રની અંદર જે વ્યક્તિ સંગમની અંદર સ્નાન કરે એની મનોકામના ભગવાન પૂર્ણ કરે. આ પ્રયાગનો કહું, અમારે એક તમારે જેમ કૃષ્ણ રાધાકૃષ્ણ મંડળ છે, એમ એક અમારે અમદાવાદનું એક મંડળ, અને એ લોકોએ અયોધ્યામાં આ 29 તારીખથી રામકથા રાખેલી. બધું આયોજન બધું થયું હશે તે છે. આ દિવાળી પહેલા આયોજન એમને કર્યું કે આ દિવસે એમ કે ટિકિટો ને બધું હોય એટલે બન્યું, આવી ગયો પ્રયાગ. તો એ લોકોને જે આયોજક ને બધું ખ્યાલ નહીં, એટલે જે બધા પહેલા એમ કે બધા મંડળવાળા આપણે અયોધ્યા જઈએ અયોધ્યા જઈએ એ બાને દર્શન થઈ જાય. પણ બન્યું કે બધા જ લોકો પ્રયાગ ગયા, પણ પ્રયાગ એકલા પ્રયાગમાં ન ગયા, પ્રયાગ સાથે સાથે અયોધ્યા જઈને આવ્યા અને કાશી જઈને આવ્યા. અને એના લીધે બધા હવે કહે કે મહારાજ હવે તો પેલા મંડળ કે અમે તો અયોધ્યા જઈને આવ્યા. બાકી મારે 29 તારીખથી અયોધ્યામાં રામકથા હતી. પ્રયાગ ક્ષેત્રનું ખૂબ મહત્વ છે. એ સપ્તર્ષિ ઋષિઓને જે પત્નીઓ અહીંયા સ્નાન કરવા માટે આવી અને આ સ્નાન કરીને અતિશય, કારણ કે માઘમાં સ્નાન હોય ને એ વખતે ખૂબ ઠંડી હોય, આ ઠંડી ખૂબ લાગેલી અને એ વખતે જે આ જે તેજ હતું એ તેજ બધું દેવતાઓ ત્યાં અને અગ્નિ પ્રજ્વલિત થયા અને આ જે તેજ એ જે ઋષિ પત્નીને અર્પણ કર્યું, પણ એમાં એક ઋષિ પત્ની હતા ને એ ત્યાં રહ્યા નહોતા, એ ત્યાંથી નીકળી ગયા હતા.
અને આ જે સ્ત્રીઓ જે તેજ ગ્રહણ કર્યું અને આ તેજ ઋષિ પત્નીઓ એ તેજને કારણે એનામાં જે ઠંડી હતી એ ઠંડી થોડી ઓછી થઈ. અને આમ આ 600 પત્નીઓના તેજથી આ બધી જ સ્ત્રીઓ ગર્ભવતી બની. અને મુનિઓએ આવું શરીર જોઈને તે સ્ત્રીઓનો બધાનો ત્યાગ કર્યો છે. અને આ સ્ત્રીઓ બધી હિમાલયમાં ગઈ, હિમાલયમાં રહેવા લાગી. અને કારણ કે તેજ ગ્રહણ કર્યું હતું. અને ત્યારબાદ એ શિવની પ્રેરણાથી આ 6 સ્ત્રીઓએ એ તેજને હિમાલયમાં સ્થિર કર્યું. હિમાલય છે ને ઠંડો પ્રદેશ. આ વિચાર કરો, વર્ષો પહેલા આ બધું જે તેજને કઈ રીતે રાખવું, રીતસને કઈ રીતે રાખવું. આજકાલ સંતાન નથી થતા એટલે નથી કંઈક જે તમારા આપણે ડોક્ટરો જે કંઈ કરતા હોય એ તેજને ઠંડકમાં રાખવામાં આવે. અને એ ઠંડકમાં રાખવામાં આવે ત્યારે એ તેજ એ સંપૂર્ણ એ ફળીભૂત થાય. આ તો ઋષિઓનું પહેલાથી, આ ડોક્ટરો તો હવે બધું લાવ્યા. અને એ તેજ હિમાલયમાં હતું એટલે હિમાલય પણ આ તેજને ગ્રહણ ન કરે એટલે એ જ તેજ એને ગંગામાં પધરાયું. અને ગંગામાં જ્યારે પધરાયું અને ગંગામાં પધરાયું એ તેજ તરંગોથી ઉછળવા લાગ્યું. અને એ ગંગાએ પણ એ તેજને બહાર જ્યાં ફેંક્યું અને એના સાથે એના કહેવાય કે એ જે તેજ હતું એ 6 ભાગમાં ટુકડામાં થયું. અને તે તેજથી આ જે તેજ હતું એ તેજને સ્વરૂપ એકત્રિત કર્યું. અને તેજ જ્યારે એકત્રિત ફરીથી થયું અને એ તેજના માધ્યમથી.